નમસ્કાર વાલા પેન્શનર મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, પેન્શનરો માટે દિવાળી પહેલાં આવ્યા એક મોટા સમાચાર. તો શું છે સમાચાર તેની આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ. તો સરકારી પેન્શનરો અને કર્મચારીઓ માટે સરકારે લીધો છે એક ઐતિહાસિક નિર્ણય. તો મિત્રો, પેન્શનરો અને નિવૃત્ત કર્મચારીઓના હિત માટે સરકારે એક મોટો નિર્ણય લીધો છે, જે દિવાળીના તહેવાર પહેલાં સૌથી મોટી ભેટ છે. તો શું છે સમગ્ર વિગત તેની આજના વિડીયોમાં આપણે ચર્ચા કરવાના છીએ, એટલે વિડીયો તમે ખાસ કરીને અંત સુધી નિહાળી લેજો. તો વાત કરીએ તો આ વર્ષે દિવાળીનો તહેવાર કેન્દ્ર અને રાજ્ય સરકારના કર્મચારીઓ અને પેન્શનરો માટે કંઈક ખાસ લઈને આવ્યો છે. તો આઠમા પગાર પંચની સાથે કેન્દ્ર સરકારે દિવાળી પહેલાં કર્મચારીઓને મહત્વપૂર્ણ સમાચાર આપ્યા છે. તો આ સમાચારમાં ત્રણ મહત્વપૂર્ણ જાહેરાતોનો સમાવેશ છે. તો પગાર વધારો, 3% મોંઘવારી ભથ્થાની પુષ્ટિ અને દિવાળી બોનસ. તો આ બધા નિર્ણયો સરકારી કર્મચારીઓ અને પેન્શનરોને આર્થિક રીતે રાહત આપશે મિત્રો. તો ખાસ કરીને હવે તહેવારોની સિઝન જે નજીક આવી રહી છે તે દરમિયાન કેન્દ્ર અને રાજ્ય સરકારના જે કર્મચારીઓ અને પેન્શનરો છે તેમને એકની સાથે ત્રણ મોટી ભેટ મળવા જઈ રહી છે. તેમાં સૌથી પહેલાં તો છે પગાર વધારો, ત્યારબાદ મોંઘવારી ભથ્થું અને દિવાળી બોનસ. આ ત્રણ સમાચાર છે તે સરકારના જે કર્મચારીઓ છે અને પેન્શનરો છે તેમને આર્થિક રીતે રાહત આપશે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો આઠમું પગાર પંચ શું છે તેના વિશે. તો કેન્દ્ર અને રાજ્ય સરકારના કર્મચારીઓના પગાર, ભથ્થા અને પેન્શનમાં આર્થિક સ્થિતિ અનુસાર સુધારો કરવા માટે સરકાર દ્વારા દર 10 વર્ષે પગાર પંચની નિમણૂક કરવામાં આવે છે. તો આઠમા પગાર પંચમાં કર્મચારીઓ અને પેન્શનરો માટે પગાર વધારો, ભથ્થાનું પુનર્ગઠન અને પેન્શન સુધારાનો પ્રસ્તાવ છે. તો આ પંચ 1 જાન્યુઆરી 2026થી અમલમાં આવે તેવી સંભાવના છે મિત્રો. તો ખાસ કરીને જે પગાર પંચ હોય તે કેન્દ્ર અને રાજ્ય સરકારના જે કર્મચારીઓ તેમજ જે પેન્શનરો છે તેમના પગાર, ભથ્થા અને પેન્શનની જે આર્થિક સ્થિતિ હોય તે અનુસાર વધારો ઘટાડો કરવા માટે દર 10 વર્ષે રચવામાં આવતું હોય છે. તો ખાસ કરીને આઠમું પગાર પંચ છે તે 1 જાન્યુઆરી 2026થી અમલમાં આવે તેવી અપેક્ષા પણ છે મિત્રો. તો આઠમા પગાર પંચનો મુખ્ય ઉદ્દેશ કર્મચારીઓના પગારમાં સુધારો કરવાનો, મોંઘવારી ભથ્થામાં ફેરફાર કરવાનો અને પેન્શનમાં સુધારો કરવાનો છે. તો આયોગની ભલામણો અગાઉના સાતમા પગાર પંચ કરતાં વધુ ફાયદાકારક હોવાની શક્યતા છે. તો ખાસ કરીને નાણાકીય કટોકટી અને ફુગાવાના પ્રકાશમાં. તો આઠમા પગાર પંચ હેઠળ પગાર વધારાનો અપેક્ષિત દર 30થી 34%ની વચ્ચે રહેવાનો અંદાજ છે. તો વાત કરીએ પગાર સુધારણા માટે ફિટમેન્ટ ફેક્ટર 1.83થી 2.46ની વચ્ચે રહેવાનો અંદાજ પણ છે. તો મોંઘવારી ભથ્થું પણ 55%થી વધારીને આશરે 58% કરવામાં આવ્યું છે, જે પગાર વધારામાં સીધું યોગદાન આપશે. ત્યારબાદ વાત કરીએ તો આઠમા પગાર પંચના મોટા સમાચાર. દિવાળી પહેલાં કર્મચારીઓ માટે ત્રણ મોટી ભેટ. તો સૌથી મોટી ભેટની વાત કરીએ તો પગારમાં મોટો વધારો. તો આઠમા પગાર પંચ હેઠળ કેન્દ્ર સરકારના અને રાજ્ય સરકારના કર્મચારીઓ તેમજ પેન્શનરોને 30થી 34% પગાર વધારો મળવાની અપેક્ષા છે અને આનાથી કર્મચારીઓને નોંધપાત્ર રીતે રાહત મળશે. ત્યારબાદ બીજી ભેટની વાત કરીએ તો મોંઘવારી ભથ્થામાં 3%નો વધારો. તો સરકારે જુલાઈ 2025થી મોંઘવારી ભથ્થામાં 3%નો વધારો મંજૂર કર્યો છે. આનાથી કર્મચારીઓ અને પેન્શનરોને ફુગાવા સામે રક્ષણ મળશે. ત્યારબાદ વાત કરીએ તો દિવાળી બોનસની જાહેરાત. તો તહેવારોના અવસર પર કેન્દ્ર સરકારે દિવાળી બોનસ આપવાનો નિર્ણય લીધો છે, જે કર્મચારીઓને તાત્કાલિક નાણાકીય મદદ પૂરી પાડશે. તો આઠમા પગાર પંચ હેઠળ આ ત્રણ મોટા સમાચાર લગભગ 50 લાખ કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને 65 લાખ પેન્શનરોને ફાયદો કરાવશે. ત્યારબાદ જોઈએ તો કર્મચારીઓ માટે આ લાભો કેવી રીતે મહત્વપૂર્ણ રહેશે? તો પગાર વધારાથી કર્મચારીઓને સારી નાણાકીય સ્થિતિ મળશે, જેનાથી તેમની જીવનશૈલીમાં સુધારો થશે. તો મોંઘવારી ભથ્થામાં વધારો દૈનિક ખર્ચને સંતુલિત કરશે, ખાસ કરીને મોંઘવારી દરમિયાન. તેમજ દિવાળી બોનસ તહેવારોની મોસમ દરમિયાન વધારાની નાણાકીય સહાય પૂરી પાડશે, જેનાથી કર્મચારીઓનું મનોબળ વધશે. તો પેન્શનરો માટે પેન્શનમાં વધારો તેમની નાણાકીય સુરક્ષાને મજબૂત બનાવશે અને સરકારના આ નિર્ણયને કર્મચારીઓની મહેનત અને સમર્પણને માન આપવા માટેનું એક પગલું માનવામાં આવી રહ્યું છે મિત્રો. તો ખાસ કરીને સરકારી વિભાગો અને નાણાં મંત્રાલયે આ વખતે નાણાકીય શિસ્ત અને સંસાધનોના યોગ્ય ઉપયોગને ધ્યાનમાં રાખીને આ પગલાં લીધા છે.
જોકે આર્થિક સંતુલન પર કોઈ નકારાત્મક અસર ન પડે તે માટે ભેટ પર સરકારી ખર્ચ પર નિયંત્રણ રાખવામાં આવ્યું છે. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવા જ વિડીયો જોવા માટે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.